જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Kia કંપનીની Seltos જોઈ રહ્યા છો, પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી જોવા મળી રહેશે. 2019નું model, diesel engine, one owner ગાડી, ફૂલ જવાબદારી સાથે Kia વેચવાની છે. Kia Seltos ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. સાચવેલી ચોખ્ખી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી. મિત્રો, તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો મોડલ 2019નું મોડલ, વન ઓનર ગાડી. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળે, ગાડીની કિંમત, ગાડીવાળા ભાઈનો નંબર, તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, તમે જે Kia Seltos જોઈ રહ્યા છો, 2019નું મોડલ, વન ઓનર ગાડી છે. વર્ઝન વિશે વાત કરું તો STX plus version છે, મેન્યુઅલ ટ્રાન્સમિશન, વન ઓનર ગાડી, ગાડીનો વીમો પણ ચાલુ જ છે. ગાડીના બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ગુજરાત મોટર્સમાં સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ Kia Seltos વેચી દેવાની. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે સુરત રૂબરૂ મુલાકાત લઈ શકો છો. ગાડીની કિંમત વિશે વાત કરું તો કિંમત 12,50,000 અંદાજિત કિંમત છે. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને આ વિડીયોના નીચે, તમે જ્યાં વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકનો નંબર એમ મળી રહેશે. તે ગાડીવાળા ભાઈનો નંબર છે. ગાડીવાળા ભાઈનો નંબર 9099663133 Seltos ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો. ગાડીની બે ચાવી જોવા મળી રહેશે, તેમજ ગાડીના એક્સ્ટ્રા એલોવ્હીલ્સ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Kia Seltos વેચી દેવાની છે. સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમારે કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.